આઈટીએફના યુનિયન વિષયોના નિષ્ણાંત રાજેન્દ્ર ગીરી દ્વારા શરૂઆતમાં પરિવહન ક્ષેત્રે કાર્યરત બે કરોડ જેટલા સદસ્યો ધરાવતા તથા એકસો સાહીઠ દેશોમાં કાર્યરત એવી વૈશ્વિક સંસ્થા આઈટીએફ વિશે વિગતવાર જાણકારી આપેલ હતી. ઉપરાંત અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે સંગઠન કેમ બનાવવું તથા વધુને વધુ કામદારોને સંગઠનમાં કઈ રીતે જોડી શકાય એ માટે માર્ગદર્શન આપેલ હતું. ઉપરાંત સરકાર દ્વારા સંચાલિત કામદાર કલ્યાણ યોજનાઓ અને બેંકો તથા અન્ય સંસ્થાઓ દ્વારા મળતા લાભો, બંધારણ દ્વારા કામદારોને મળેલ હકો તથા કાયદાકીય જોગવાઈઓ વિશે એમણે વિસ્તૃત માહિતી આપી હતી. આ વર્કશોપમાં કુશળ અકુશળ કામદાર સંગઠન, કંડલા પોર્ટ કર્મચારી સંઘ તથા કચ્છ જિલ્લા જનરલ મજદૂર સંઘના હોદ્દેદારો તથા સભ્યો જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં માજી સાંસદ તથા કુશળ અકુશળ કામદાર સંઘના પ્રમુખ શ્રીમતી પૂનમબેન જાટ, મહામંત્રી શ્રી વેલજીભાઈ જાટ, કેપીકેએસના પ્રમુખ રાણાભાઈ વિસરિયા તથા કચ્છ જિલ્લા જનરલ મજૂર સંઘના કંચનબેન તથા રાજેન્દ્રગીરી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને વર્કશોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીમતી પૂનમબેન દ્વારા આવા કાર્યક્રમો દ્વારા પ્રેરણા તથા માર્ગદર્શન મળે છે, જે કામદારોના સંગઠન તથા ન્યાય મેળવવા મદદરૂપ થાય છે એમ જણાવેલ હતું. શ્રી રાણાભાઈ તથા કંચનબેન દ્વારા પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવેલ હતું.